હેલો બધા, કેમ છો? હાય બધા, હાય કરજો. જો આ છે ધ્વનિ અને આ છે હસ્તી. હસ્તીને પહેલી વાર વિડીયોમાં લીધી છે. હસ્તી જોતી હતી એટલે વિડીયોમાં આવી ગઈ છે. હવે આજે સમય છે ગરમીનો અને ગરમીમાં બધાને ઠંડુ પીવાની આદત હોય, પણ આપણે ગરમીમાં ઠંડીનો અહેસાસ કરાવે એવું તાલફળું, ગલેલી, બધા અલગ અલગ ભાષામાં નામે ઓળખતા હોય છે આને.
નહીં જેલી જેલી
જેલી, હા, અને આમાંથી જેલી નીકળશે, બરાબર ને? હા, તો તાલફળું ખાવાના છે. ગરમીમાં ઠંડીનો અહેસાસ કરાવે છે અને પ્યોર ઓર્ગેનિક છે. તો જોશું આપણે આને કેવી રીતે કટ કરવાનું અને કેવી રીતે એને છોલીને ખાવાનું હોય છે. તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો. તો આપણે તાલફળું આજે ખાવાના છે. જોઈ લેજો, આ આવી રીતના હોય છે. આ આના ઝાડનું નામ છે રાવળતાળ. રાવળતાળ એટલા માટે કે એ સૌથી હાઇટ ઉપર, ઊંચાઈ ઉપર આ ફળ થતું હોય છે, એટલે એને રાવળતાળ કહેવામાં આવે છે. તો એનું ફળ છે આ, એ આપણે ખાશું અને તમારે આખો વિડીયો જોવાનો છે.
મોબાઈલ કોણ
જો આ બે તાલફળી છે એ અમે વણાકબારા બજારેથી લાવેલા છે, તો એને આપણે કટ કરીને ખાશું, બરાબર?
ખાવાના છે.
તો આ છે ક્વારી, કુહાડી, એનાથી કટ કરીને આપણે ખાશું. આપણે આ ખુલેલું છે એનાથી કટ કરીએ, બરાબર? આમાંથી પાણી પણ નીકળે, પણ આપણે એને એવી રીતે પ્રોપર કટ કરવી પડે તો એમાંથી પાણી પણ નીકળે. બાજુમાં આવી જાય છે. હવે જુઓ, આવી રીતના આને કટ કરવાનું હોય છે. ઘણાને કટ કરતા નથી આવડતું. પછી આને આવી રીતના કાઢવાનું હોય છે. જો આમાંથી પાણી નીકળ્યું, જો
મને
કૂતરી
બહુ મસ્ત છે ભાઈ.
મસ્ત છે ને? હમ જરાક ઉપરથી લે.
પાણી નીકળી
હમ જો આવી રીતે. હા, તો આ એક આખું નીકળી ગયું છે રોકા, બરાબર?
નીકળો નીકળો.
આમાં થોડુંક રહી ગયું છે. જો આ જેલી કા, હા લે જેલી ખા, ખા હરખી આમ પકડ, હરખી જો.
જેલી ખાઈશ.
રેવા દે ભાઈ, રેવા દે, રેવા દે, રેવા દે. છોકરી બરાબર કામ કરે નહીં એટલે મજા ના આવે. ચલો હવે એક ગલેલી આપણે નીકળી ગઈ છે, આપણે બીજી તરફ આગળ વધીએ છીએ. અને કટ કરવાની ટેકનિક હોય, જે આનું વેચાણ કરતા હોય એને વ્યવસ્થિત ફાવતું હોય. આપણે આનું વેચાણ કરતા નથી એટલે આપણે ફાવતું નથી, છતાં પણ આપણે પ્રોપર આખી નીકળે એવી કોશિશ કરશું.
Jelly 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 જેલી કેવી કરીએ?
હા, વાળી ચાલે છે ભાઈ. હમણાં જ પવડાવી છે વીસ રૂપિયા આપીને. પવડાવો. કેટલા આપ્યા હતા? દસ રૂપિયા. દસ રૂપિયા લીધા જ ભાઈ, કોઈ વીસ રૂપિયા આપતા નહીં. હમ
જેલી ના, ખાવામાં તો બહુ સ્વાદિષ્ટ.
હા, જો આ બીજું નીકળી ગયું છે, એને પણ આપણે મૂકી દઈએ. હવે એક છે, એને આપણે કાઢીએ.
જેલી આવજો.
અરે હા હા, જેલી આપશું, તારું જ છે.
બીજું પણ ભાગજો.
હા હા, બે કાપવાનું નથી, એક દાદા માટે છે.
બે ભગવાન એમ. આ પણ દાદા માટે નથી, મારા માટે છે.
હા હા હા, ચલો, તો આ ત્રીજું પણ નીકળવાની તૈયારી પર છે.
પાડી આવીએ.
હા, આમાંથી છે ને પાણી નીકળે. ચલો, તો આ ત્રીજું પણ નીકળી ગયું છે.
ઈદુ ઈદુ.
ચલો, હમણાં બંધ કરી દે. ચલો, તો હવે આ જે ગલેલી નીકળી ગઈ છે એ ચામડી સાથે હોય. ચામડી સાથે ખાવ તો એ તુરું લાગે, એટલે એ ચામડી છે ને એ કાઢી નાખવાની. અને ચામડી કાઢ્યા પછી તમે જો ખાવ ને તો મજા આવે, મજા આવે ને.
પણ હિન્દી ખાવ હિન્દી.
અરે ઈંડી નથી આમાં, ઈંડી હોય નહીં. આલે આલે આલે, આ ઈંડી બસ ખાઈ જા.
હોઈ હિન્દી છે. હિન્દી ખાવાની મજા.
હા હા, ચાલો, તો આ આપણે
ઘાસ હવે
ગરમીમાં ઠંડીનો અહેસાસ કરાવે એવું ફળ એટલે ગલેલી તાલફળી.
મોડી છે.
તમને વણાકબારાની બજારમાં વેચાતા જોવા મળી જશે. જોડા ફાટક ઉપર પણ તમને ત્યાં ઘણા બધા બાયો વેચતા હોય છે.
લાતા ફોલી લાવો.
હવે જો આ છે તૈયાર પરફેક્ટ જેલી, જોઈ લ્યો તમે, ગલેલી તાલફળી.
જેલી.
અને આ આપણે ધ્વનિને ખવડાવીએ છીએ.
આ વાલે વાલે.
હે સીધી ખા, પાણી નીકળશે પણ આખું નહીં, થોડુંક તો રહેવા દે.
પાણી નીકળી પી લેજે.
એ લે, આખું ખવાય ને બીજે ગંદુ લાગે, જોઈ લેજે. એમ ન કરાય, ચાવીને ખવાય. હા, ચાલો, તો ધ્વનિને બહુ ભાવે છે એટલે એ આખું ખાઈ ગઈ. બરાબર, હજી બે છે. ચલો, એને ફરીથી આપણે આને સાફ કરી લઈએ.
બીજી બાજુ છે.
બરાબર. હા, અને આને આપણે મજા આવી. જો હવે તારો વારો પૂરો, તારા હાથ એમ દૂર રાખજે. જો આ આના જે કપડા ઉપર અડવાનું નહીં હાથ સાફ કર્યા પછી, કારણ કે આના ડાઘ વેલા પડે, લાલ જેવા થઈ જશે.
દાદા પર છે.
હા, એટલે આ છે એ તમારે કપડાને અડવું નહીં.
નહીં જોઈએ.
હા, ચલો, હવે આને છે એ આપણે બે કટિંગ કરશું. હસ્તી જતો આપણે ચાકુ લઈ આવતો અને ભાગ પાડીશું.
ચાકુ.
ચલો, જો આવી રીતના તમારે ચોખ્ખું કરી નાખવાનું, જેની ચામડી સાથે ખાશો ને તો એ તમને તુરા લાગશે અને તુરા ખાવાની મજા આવે નહીં.
તુડા. ના.
હા, ચાલો, તો ચાકુ આવી ગયું અને ચાકુ પણ હસ્તી મોટું લાવી છે. ચાલો, હવે આને આપણે કટ કરીએ.
અંદરથી બી મોટું લાગતું હતું. આઈ.
હસ્તી, આ તારો ભાગ. ચાલો, હસ્તી ખાઈ લેવાનું છે. આયા લે. હા, ચાલો, આ હું ખાઉં છું.
એ.
પાણી.
<laughs> યમી.
ચલો, હવે કેવું લાગ્યું?
સ્વાદિષ્ટ.
સ્વાદિષ્ટ, ફાઇન, યમી.
ફાઇન.
હમ તો તમારે પણ ખાવું હોય તો વણાકબારા જજો, ત્યાં બજારમાં મળે છે, વેચાતા લઈને ખાઈ લેવાના, બરાબર? મને કોઈ કોલ કરતા નહીં કે દિલીપ સાહેબ મને તાલ મોકલો. ખાવું હોય તો વણાકબારા બજારમાં મળે છે. હું પણ વણાકબારા બજારેથી, અમારા સંબંધી છે એમને ત્યાંથી લઈને આવેલો છું. ચાલો, thank you.